નખત્રાણા તાલુકા સુખપર રોહા ગામે કચ્છી સાહિત્ય કલા સંઘ દ્વારા આયોજિત ડોક્ટર કોમલબેન સચદે દ્વારા લિખિત સબધ સિદ્ધિ પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું.
કચ્છી સાહિત્ય કલા સંઘ મોરજર દ્વારા આજે મારા ગામ, મારા વતન એટલે કે સુખપર રોહા મધ્યે ચાર પુસ્તકોનું આજે વિમોચન કરવામાં આવ્યું છે. એમાં કવિશ્રી આદરણીય શ્રી ડૉક્ટર કોમલ સચદે, જે આ ગામના દીકરી છે, અહીંયાના શિક્ષિકા છે. શ્રી ડૉક્ટર રમેશભાઈ ભટ્ટ આ ગામના જમાઈ છે. બેન શ્રી આદરણીય નયનાબેન ચારણિયા અને કલાધર આદરણીય શ્રી મુતવાભાઈ, એમના ચારે પુસ્તકોનું આજે અહીંયા વિમોચન કરવામાં આવ્યું હતું. અને વિશેષ રૂપે આ કાર્યક્રમની અંદર ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહજી જાડેજા અને આપણા સૌનું ગૌરવ પદ્મશ્રી એવા આ માત્ર તાલુકાનું નહીં પણ કચ્છનું અને સાહિત્યનું, કચ્છી સાહિત્યનું ગૌરવ એવા નારાયણ જોશીજી અને એમની ટીમ અને અનેક લોકો અહીં ઉપસ્થિત રહ્યા હતા. હું ચારે કવિ હૃદયને મારી હૃદયપૂર્વકની અહીં શુભકામના, શુભેચ્છા પાઠવું છું. કદાચ આ ગામના ઇતિહાસમાં પહેલો પ્રસંગ હશે અને આવા ગામડાઓની અંદર પણ બહુ ઓછા પ્રકારના સાહિત્યના કાર્યક્રમો થતા હોય. આજે અહીંયા સાહિત્યનો કાર્યક્રમ થયો છે. હું સૌને શુભકામના પાઠવું છું. બિલકુલ, બેન શ્રી કોમલબેન સચદે જેઓ જેમણે ડૉક્ટરી પદવી પણ મેળવી છે, ત્રણ ત્રણ વખત યુનિવર્સિટીની અંદર ગોલ્ડ મેડાલિસ્ટ થયા છે, એ માત્ર આપણું ગૌરવ નથી પણ આ કચ્છનું ગૌરવ છે. એટલે બેનશ્રીને પણ હું ખૂબ શુભકામના પાઠવું છું.
સુખપર રોહા ગામની પ્રાથમિક શાળા, વિશાળ પટાંગણ, ખૂબ સુંદર મકાન, એમાં શિક્ષિકા તરીકે ફરજ બજાવતા કોમલબેન અને અન્ય ત્રણ સર્જકો, એમ ચાર પુસ્તકોનું વિમોચન થયું. અમારી સંસ્થાના ઉપક્રમે થયું, કચ્છી સાહિત્ય કલા સંઘના ઉપક્રમે. કચ્છી સાહિત્ય કલા સંઘ કચ્છી ભાષાના સંશોધન, સંવર્ધન અને જાળવણી માટે ખૂબ પ્રયત્નશીલ છે અને યુવાનો આની અંદર પ્રવેશે, આવે, રસ લે અને તેમાં શિક્ષિત યુવાનો આમાં જોડાય એવા અમારા પ્રયત્નો છે અને આજના આ કાર્યક્રમથી અમારા એ પ્રયત્નો સફળ થઈ રહ્યા છે એવું મને જણાય છે. કાર્યક્રમ ખૂબ સારો થયો. મા ન્યૂઝનો આભારી છું, એમણે હાજરી આપી. તો આજના પ્રસંગે આપ સૌને કચ્છી ભાષા શીખવા માટે, કચ્છી ભાષા બોલવા માટે, કચ્છી ભાષાના સંવર્ધન માટે યથાસંભવ પ્રયત્ન કરવા જોઈએ એમ મારી આપ સૌને વિનંતી છે.
કચ્છી ભાષાની ઓનલાઈન પરીક્ષા પણ લેવાય છે. કચ્છી ભાષાના પરીક્ષા મંત્રીનો સંપર્ક કરવાથી આપને લિંક મળી રહેશે અને આપ સૌ એમાં જોડાઓ તેવી મારી પ્રાર્થના છે. જય હિન્દ.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર કોમલ સચદે, શ્રી સુખપર રોહા પ્રાઇમરી સ્કૂલમાં એક આસિસ્ટન્ટ ટીચર તરીકે. ખાસ કરીને કહેવાનું કે આજરોજ જ્યારે સુખપર રોહા મધ્યે શ્રી કચ્છી સાહિત્ય કલા સંઘ મોરઝર સંસ્થાના નેજા હેઠળ પુસ્તક વિમોચનનો કાર્યક્રમ યોજાયો તે બદલ ખરેખર એક હર્ષની લાગણી વ્યક્ત કરું છું. આ સાથે ખાસ કરીને આપણે કહી શકીએ છીએ કે સાહિત્ય એ સમાજનો ધબકાર છે અને સમાજની ચેતના છે. જ્યારે જ્યારે સાહિત્યનો સથવારો મળશે ત્યારે ખાસ કરીને એક મૂલ્યલક્ષી જીવન તરફ આપણે પ્રયાણ કરી શકીશું. ખાસ કરીને આ સંસ્થાના પ્રમુખ આદરણીય શ્રી દિલીપદાદા કાપડી, પદ્મશ્રી ડૉક્ટર નારાયણ જોશી કારાયલ દાદા, આ સાથે આજના કાર્યક્રમમાં ઉપસ્થિત કચ્છના સાંસદ શ્રી વિનોદ સર, આપણા અબડાસા મત વિસ્તારના ધારાસભ્ય શ્રી એમએલએ પ્રદ્યુમનસિંહ જાડેજા, રઘુવંશી સમાજના જયેશભાઈ સચદે, રાજેશભાઈ પલણ, આ સાથે શિક્ષક સમાજમાંથી રામભા જાડેજા, હરદેવસિંહ જાડેજા તથા ટીપીઓસી શ્રી શ્રવણભાઈ વાઘેલા પધાર્યા, આજના કાર્યક્રમને દીપાવ્યો એ બદલ ખરેખર હર્ષની લાગણી વ્યક્ત કરું છું. આજે જ્યારે કચ્છી સાહિત્ય ભાષા સંવર્ધન ક્ષેત્રે એક ઉમદા કાર્ય થયું છે, જે અંતર્ગત 4 પુસ્તકોનું વિમોચન થયું છે, જેમાં એક સબદ સિદ્ધિ જે મારું પુસ્તક છે, એ અંતર્ગત બીજું પુસ્તક છે ડૉક્ટર રમેશભાઈ ભટ્ટનું, તે ત્યારબાદ નયનાબેન ચારણિયાનું પુસ્તક અને કલાધર મુતવા સાહેબનું પુસ્તક. આ રીતે ટોટલ કચ્છી, ગુજરાતી અને સિંધી સાહિત્યના 4 પુસ્તકોનું વિમોચન થયું છે. આ અવસરે હું ખરેખર ખૂબ હર્ષની લાગણી અનુભવું છું અને આજનો આ અવસર એ સાહિત્ય પ્રેમીઓ તથા કચ્છી ભાષા પ્રેમીઓ માટે ખૂબ અનેરો ઉત્સવ છે. પુનઃ પુનઃ ધન્યવાદ. જી, ખાસ કરીને કહેવાનું કે હું જ્યારે શિક્ષણ જગત સાથે સંકળાયેલી છું ત્યારે મારા વિદ્યાર્થી મિત્રોને જોઉં છું, એમની આનંદની પળો એ હું જોઉં છું ત્યારે મને એક પ્રેરણા મળે છે. અત્યાર સુધી મારા જીવનમાં તથા મારી શિક્ષણ યાત્રામાં મારા જે સંસ્મરણો, મારા જીવનમાં બનેલી જે ઘટનાઓ છે એ પણ મને એક પ્રેરણા આપે છે અને મહેનત કરવા માટે હું એક કદમ આગળ વધું છું.
હું જાડેજા કાળુભા પૃથ્વીરાજસિંહ, આ શાળાનો પૂર્વ પ્રિન્સિપાલ આચાર્ય, હાલમાં નિવૃત્ત શિક્ષક છું. આજે કોમલબેનનું જે પુસ્તકનું વિમોચનનો કાર્યક્રમ આજે યોજવામાં આવ્યો, તો સૌપ્રથમ કોમલબેન વિશે કહું તો હું જ્યારે શિક્ષક તરીકે ફરજ બજાવતો ત્યારે કોમલબેન એક વિદ્યાર્થી તરીકે ક્લાસમાં ભણતા હતા. ત્યાર પછી 5/9/2011ના રોજ હું આચાર્ય તરીકે હતો ત્યારે કોમલબેન એક શિક્ષિકા તરીકે નિમણૂક પામ્યા અને એ સમય દરમિયાન ત્યારબાદ વખતો વખત એમણે શિક્ષણ ક્ષેત્રમાં ખૂબ જ હરણફાળ સિદ્ધિ કરી છે અને પોતાના પરિવારના સાથ અને સહકારથી અને ગુરુજનોના અને વિદ્યાર્થી મિત્રોના આશીર્વાદથી તેમને આજે ડૉક્ટરેટની જે ડિગ્રી મળી છે એ મારા સુખપર રોહા ગામ માટે ખૂબ જ ગૌરવની વાત છે. અને આજે કચ્છી સાહિત્ય કલા સંઘ મોરજર દ્વારા સુખપર મુકામે આ કવિઓનો ચાર કવિઓના પુસ્તકનું જે વિમોચન કાર્યક્રમ યોજવામાં આવ્યો અને એ અમને આ લાભ મળ્યો એ માટે સુખપર રોહા સમસ્ત ગામને હું ધન્યવાદ ગણું છું. અને maa_ashapura_news વતી રાજેશભાઈ કોહલીએ જે આજે સેવા આપી છે એ રાજેશભાઈનો પણ ખૂબ ખૂબ આભાર અને કોમલબેનને મારા હૃદયના ખૂબ ખૂબ આશીર્વાદ, જીવનમાં ખૂબ આગળ વધો એવી આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ધન્યવાદ.